આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું કલ્પના શાહ. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદ ખાતે ઝાયડસ બાયોટેક પાર્કમાં વૈજ્ઞાનિકો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. તેમણે રસીના ઉત્પાદન અને સંગ્રહ સહિત રસી નિર્માણની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ઝાયડસ કેડિલા દ્વારા વિકસિત સ્વદેશી ડીએનએ આધારિત રસી વિશે જાણકારી મેળવી તેમણે પ્રયત્નશીલ ટીમના વખાણ કર્યા હતા. ઉપરાંત તેમણે કેન્દ્ર સરકાર દ્વારા સક્રિયપણે સહકાર આપવા ખાતરી આપી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના અમદાવાદના ઝાયડસ બાયોટેક પાર્કમાં આગમન પર ઝાયડસ કેડિલા ફાર્માસ્યુટિકલ્સના અધ્યક્ષ પંકજ પટેલ અને એમડી શર્વિલ પટેલ દ્વારા સ્વાગત કરાયું હતું. ઝાયડસ કેડિલા આવતા અઠવાડિયે તેની કોવિડ માટેની રસીના બીજા તબક્કાના પરીક્ષણોના પરિણામો સુપ્રત કરશે અને ડિસેમ્બરમાં ત્રીજા તબક્કામાં પરીક્ષણો હાથ ધરાશે. જો અપેક્ષિત પરિણામો મળ્યા તો કંપની આવતા વર્ષે માર્ચ મહિના સુધીમાં કોવિડની રસી બજારમાં મૂકી શકે તેવી સંભાવના છે. ગુજરાતની ટૂંકી મુલાકાતે આવેલા શ્રી નરેન્દ્ર મોદીનું અમદાવાદ એરપોર્ટ ખાતે રાજ્યના મુખ્ય સચિવ શ્રી અનિલ મુકીમે સ્વાગત કર્યું હતું. અહીંથી તેઓ હૈદરાબાદમાં ભારત બાયોટેક એકમની મુલાકાત લેવા રવાના થયા હતા. ત્યારબાદ તેઓએ પુણેમાં સીરમ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી. કેન્દ્ર સરકારે ખરીફ ઋતુમાં ગુજરાત સહિત તેર રાજ્યોમાંથી ત્રણ કરોડ દસ લાખ ટન ડાંગરની ખરીદી કરી છે, જે ગયા વર્ષની સરખામણીએ અઢાર પોઈન્ટ અઠ્ઠોતેર ટકાનો વધારો દર્શાવે છે. કૃષિ મંત્રાલયની યાદીમાં જણાવ્યા મુજબ ડાંગરની કુલ ખરીદી પૈકી પાસઠ ટકાથી વધુ ખરીદી પંજાબમાંથી કરવામાં આવી છે. આ ખરીદીથી અઠ્યાવીસ લાખ પિસ્તાલીસ હજાર ખેડૂતોને લાભ થયો છે. કેન્દ્ર સરકારે ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરી છે. વાહન માલિકો માટે તેમના વાહનો નામ નિયુક્તિની નિમણૂક કરવાનું ટૂંક સમયમાં શક્ય બનશે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નોંધણી પ્રમાણપત્ર આરસીમાં એક વ્યક્તિને નામાંકિત કરવા માટે વાહનના માલિકને સુવિધા આપવા માટે કેન્દ્રીય મોટર વાહન નિયમ ઓગણીસો નેવ્યાસીમાં સૂચિત સુધારા અંગે જાહેર અને તમામ હોદ્દેદારોના સૂચનો અને ટિપ્પણીઓ આમંત્રિત કર્યા છે. મંત્રાલય દ્વારા અધિસૂચનાઓ પ્રકાશિત કરવામાં આવી હતી. વાહનોની નોંધણી સમયે નામકરણની સુવિધા સામેલ કરવાની દરખાસ્ત છે. આ વાહનના માલિકના મૃત્યુના કિસ્સામાં મોટર વાહનને નામ નિયુક્તિના નામે નોંધવામાં અથવા સ્થાનાંતરિત કરવામાં મદદ મળશે. જાહેર વાંધાઓ અને સૂચનો જો કોઈ હોય તો જોઈન્ટ સેક્રેટરીને ઈમેલ કરી શકાશે. જીટીયુના કુલપતિ ડોક્ટર નવીન શેઠે જણાવ્યું છે કે ટેકનિકલ શિક્ષણ ક્ષેત્રે સમગ્ર દેશ અને આંતરરાષ્ટ્રીય સ્તર પર જીટીયુ હંમેશા અગ્રેસર છે. છેલ્લા ત્રણ વર્ષથી વિદેશી વિદ્યાર્થીઓ માટે જીટીયુમાં પ્રવેશ મેળવવા માટે પ્રથમ પસંદગી હોય છે. આ વર્ષે જીટીયુમાં બાવીસ દેશોના બ્યાસી વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. ટેકનિકલ એજ્યુકેશન ક્ષેત્રે છેલ્લા સાત વર્ષથી સૌથી વધારે વિદેશી વિદ્યાર્થીઓ ધરાવતી યુનિવર્સિટી તરીકે જીટીયુનું નામ પ્રથમ હરોળમાં આવે છે.
ભુજ તાલુકાના કાળી તળાવડી ગામે રૂપિયા સાતસો તેર પોઈન્ટ ચોરાણું લાખને ખર્ચે નવનિર્મિત કાળી તળાવડી અને ચંદિયા છાસઠ કેવી સબસ્ટેશનને રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યા હતા. Gujarat energy transmission corporation limited છાસઠ કેવી સબસ્ટેશન પ્રવહન વર્તુળ કચેરી અંજાર દ્વારા આયોજિત કાર્યક્રમમાં રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના સર્વાંગી વિકાસમાં જનભાગીદારી મહત્વની છે. નર્મદાના નીરથી કચ્છનો દુષ્કાળ ભૂતકાળ બનશે. રાજ્ય સરકાર માલધારી, ખેડૂતો અને જનસુવિધાની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરવા તત્પર છે, જે પૈકી સબસ્ટેશન લોકાર્પણ કરાયા છે. ખેડૂતોને દિવસે પણ વીજળી હવે મળશે એ દિવસો દૂર નથી. કોવિડ ઓગણીસની ગાઈડલાઈન અનુસરી કોરોનાને હરાવવા મંત્રીએ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે કચ્છનો વિકાસ નોંધનીય છે. સાંસદે સ્વૈચ્છિક લોકડાઉન જાહેર કરતા સુખપર ગામનો ઉલ્લેખ કરી કોરોના મહામારીના નિયમોનું પાલન કરી પોતાના કામો કરવા જણાવ્યું હતું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આત્મનિર્ભર ભારતનું આહવાન કરવામાં આવ્યું છે. આ આહવાનને ભુજની ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજે નવી પહેલ શરૂ કરીને વધાવી લીધું છે. કોલેજ દ્વારા ફિઝિયોથેરાપી ડોક્ટરની ડિગ્રી મેળવવા ઇચ્છતા વિદ્યાર્થીઓ માટે કોઈપણ જાતની ફી નહીં લેવાનો નિર્ણય કરાયો છે. કોલેજમાંથી વિદ્યાર્થીઓ કોર્સ પૂરો કરી ડિગ્રી મેળવી અને જ્યારે તે પગભર થઈ જાય, નોકરી અથવા પોતાની ક્લિનિક શરૂ કરી શકે તે માટે આત્મનિર્ભર થઈ જાય ત્યારબાદ તેઓની અનુકૂળતાએ અને ટુકડે ટુકડે ફી ભરી શકાશે તેવું આયોજન કરાયું છે. આ અંગે વધુ માહિતી આપતા કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી અને રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
ભુજ મધ્યે ચાણક્ય ફિઝિયોથેરાપી સેન્ટર અને ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજ છેલ્લા ચાર વર્ષથી અમે ચલાવીએ છીએ. ચાણક્ય કોલેજની અંદર પહેલી બેચ સો ટકા રિઝલ્ટ સાથે પાસ થઈ અને ટ્રેનિંગમાં ગઈ છે. આ વર્ષે કોરોનાની સ્થિતિની અંદર ઘણા બધા પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ જ્યારે એડમિશનની ઇન્ક્વાયરી માટે આવતા હતા ત્યારે એ ક્યાંક ને ક્યાંક ફ્યુચરના છુપા ભયના કારણે બાણું હજાર જેટલી ફીમાં ભણવું, અભ્યાસ કરવો કે ન કરવો, આવી અવઢવ અને મૂંઝવણમાં હોય એવું અમે અનુભવ્યું. અને એના આધાર ઉપર અમારા ટ્રસ્ટે ડિસિઝન લીધું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આત્મનિર્ભર ભારતનું અભિયાન અને આત્મનિર્ભર ભારતની વાત દેશ સમક્ષ મૂકી છે, તો આત્મનિર્ભર ભારતને અલગ રીતે કેમ ન મૂકી શકાય? અને એટલે અમે ટ્રસ્ટે અમારી ટોટલ મેનેજમેન્ટ કોટા સહિતની સાઠ સીટો જે છે અને અમારી કોલેજ જે છે એ સ્વનિર્ભર કોલેજ છે, નોન ગ્રાન્ટેડ કોલેજ છે, અને તેમ છતાંય અમે સાઠે સાઠ સીટો એવી રીતે ડિક્લેર કરી કે કોઈ પણ સ્ટુડન્ટ જે બાર સાયન્સની અંદર ફિઝિક્સ સાથે ગમે એટલા પર્સન્ટેજ સાથે પાસ થયા હશે તો પણ એ ફિઝિયોથેરાપી ડોક્ટર બની શકે. કચ્છમાંથી વધુમાં વધુ લોકો ફિઝિયોથેરાપી ડોક્ટર બને એટલા માટે થઈને સ્ટુડન્ટને અત્યારે એક પણ રૂપિયો નહીં ભરે તો પણ ચાલશે, પોતે ડોક્ટર બની જાય, ત્યાર પછી પોતાનો બિઝનેસ, નોકરી અથવા તો ક્લિનિક શરૂ કરે, પોતે કમાતા થાય, આત્મનિર્ભર બને અને ત્યાર પછી સંસ્થાને ફી ભરે.
ટુકડે ટુકડે ભરે, એની અનુકૂળતા મુજબ ભરે, એ પ્રકારની વ્યવસ્થા પ્રધાનમંત્રી શ્રીની અપીલને ધ્યાનમાં રાખી, કોરોનાની સ્થિતિને નજર સમક્ષ રાખી અને અમારા ટ્રસ્ટે આ નિર્ણય લીધો છે. અમે ઈચ્છીએ કે કચ્છ અને ગુજરાતમાંથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ, વિશેષ કરીને દીકરીઓ આ કોર્સની અંદર જોડાય અને પોતાના પરિવાર ઉપર એક પણ રૂપિયાનો બોજ આપ્યા વગર ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર બને અને સમાજ સેવાની અંદર લાગે. અમારા અનુભવે અમારે ત્યાં ઓપીડી ચાલે છે છેલ્લા ચાર વર્ષથી. ચાર વર્ષની અંદર એક લાખ જેટલા પેશન્ટોએ અમારા ઓપીડી સેન્ટરની, ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લીધી છે. એટલે ખૂબ સારી રીતે એને અનુભવ પણ મળે છે અને એ ઓપીડીના ની અંદર કેટલાક કચ્છીઓ જે ફોરેનની અંદર રહે છે એવા લોકો પણ આવીને સારવાર લે છે અને અમારી પાસે એમણે ઓફરો પણ કરેલી છે કે તમારે ત્યાંથી નીકળતા ડોક્ટરો એ અમારા ત્યાં આફ્રિકાની અંદર, કેનેડાની અંદર મોકલો, અમે સેન્ટરો શરૂ કરશું. ફોરેનમાં ફિઝિયોથેરાપિસ્ટની ખૂબ મોટી રિક્વાયરમેન્ટ છે, એટલે એ દિશામાં પણ ટ્રસ્ટ આગળ કામ કરશે. અને મારી કચ્છના, ફરીને કહું છું, કચ્છના બધા જ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓની જાણકારી માટે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓની સંપૂર્ણ ફી ગુજરાત સરકાર ભરે છે. એટલે એસટી અને એસસી ની અંદર સમાવિષ્ટ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ એને ગમે તેટલા પર્સન્ટેજ હોય તો પણ એ એડમિશન લેશે તો એને કોઈ પણ જાતના ખર્ચ વગર એ ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર બની શકે છે. અને એટલે આપના માધ્યમથી, આકાશવાણીના માધ્યમથી કચ્છ અને ગુજરાતના વિદ્યાર્થીઓને હું આહવાન કરું છું કે આપના પરિવારને એક પણ રૂપિયાના ખર્ચ વગર આવો, અમે આપની સાથે જોડાયેલા છીએ અને આપ આત્મનિર્ભર બની અને ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર બનો એવી અમારી શુભકામના અને નિમંત્રણ છે.
અને આ સાથે આ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.